તો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશો. તો આજે જો બત્તી અને પાવડો લઈને આવી ગયા છીએ વાડીએ પાણી વારવામાં. ઘઉંમાં પાણી વારવાનો વારો ચડી ગયો છે. આજે સવારે સવાર લગી જો ઘઉંમાં પાણી તો ચાલુ કરી નાખ્યું હોય. હવે જો હરિયો જોવા આવેલા જ આવી ધીમા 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 એટલે પાણી પહોંચ્યું. આજ તો આખી રાત એવી રીતે જ કરવાનું હોય. આમ જોવા એટલે આ જ ધોરીએ, ઓલા ધોરીએ, આ ધોરીએ, ઓલા ધોરીએ, એક જ ધાર એના જ કરવાનું. એમ તો 12, 12, 1 વાગશે ને એટલે પાણીમાં ધુમાડા નીકળવા માંડે એટલે પછી નહીં જવાનું. એટલે પાણીમાં ધુમાડા નીકળવા માંડે એટલે લાઇટ કરો એટલે ધુમાડા તો નીકળવાના જ છે, પછી નહીં જોવા જવાનું. ત્યાં લગી એક જોવા જવું પડશે. મોટામાં મોટો કંટારો જ ગયો ખબર હે કે આ ધોરીએ ઓલા ધોરીએ ને ઓલા ધોરીએ આ ધોરીએ, આખી રાત એવું જ કરવાનું. લે વળા દધીનું પણ ધુમાડા નીકળતા હોય તો શું વાંધો પડે છે? ટાઢી રાતનો એની માં ધુમાડા ન નીકળતા હોય, ધુમાડા નથી નીકળતા પાણીમાં. જો આ સાઈડ આવી અને ધોરીમાં આવીને બહી જવાનું, પરોઠી વારીને જ્યાં પાણી ન આવે ત્યાં લગી, ત્યાં લગી ઇન્સ્ટાગ્રામ ગોદાય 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 કરવાનું. હરિયું ભરી જાય એટલે હરિયું વારી આવવાનું. ઇન્સ્ટાગ્રામ જોયા જવાનું, ગાયરું બહાટી સાંભળ્યા જવાની. ભયો ભયો પછી કેમ સવાર પડે કે ખબર ન પડે. હવે તો ઇન્સ્ટાગ્રામ ખોલવામાં પાપ છે. કીર્તિ ખજૂર, કીર્તિ ખજૂર, નકરું એ જ હાલે હાલે. ઘડીક કીર્તિના વીડિયો આવે, ઘડીક વાર ખજૂરભાઈના વીડિયો આવે. હું હે શી ખબર, ઇન્સ્ટાગ્રામ નહીં ખોલાતું. થોડી થોડી ઠંડી હવે વધતી જાય છે. જેમ જેમ રાત લાંબી થતી જાય ને ઠંડી હવે વધતી જાય છે. જો ઠંડી વધતી જાય ને ધુમાડા પણ હવે વધતા જાય છે. હવે ધુમાડા નીકળવા માંડ્યા છે એટલે લગભગ અમે બે ખરિયા પીશે ને ત્યાં જોવાય નહીં આવવું પડે. અમે ફાઇનલી અમે એક જગ્યાએ ખોડીને બહાવાનું થાય છે. એક જગ્યાએ બેસી જવાનું, ધુમાડા જોઈ લેવાના. જો આમ પાણી હેલી જતું ને ધુમાડા નીકળે, બત્તી કરો ને એટલે દેખાય છે ધુમાડા. એટલે એક જગ્યાએ જોઈ રાખવાનું એટલે ધુમાડામાં ખબર પડી જાય કેટલે પાણી પહોંચ્યું હોય. લગભગ તો 10:30 જેવું થાય છે ને એટલે ફૂલ ધુમાડા કાઢવા માંડશે. હવે એ તો ઓછા નીકળે છે, ઘડીક વાર થાય છે ને એટલે ઝાઝા નીકળવા માંડશે. હવે ધુમાડા નીકળવાનું ચાલુ થયું ને ત્યાં પાવર આવી ગયો, પાવર આવી ગયો. હવે લગભગ સવારમાં પાવર આવશે 11 વાગે. 11 વાગ્યા છે તે પાવર વહી ગયો. હવે લગભગ સવારમાં હવે પાવર આવશે. ફોલ્ટમાં ગયું છે ગયો ને આપણું થઈ ગયું કામ. ભાઈ ભાઈ ભયો ભયો કામ થઈ ગયું છે.
હવે સવારમાં શું થાય? પાછી લાઇટ આવી જશે હવે. અને પાછા જો પાણી વારવા મંડાણા હવે. જો આપણું પાણી કમ્પ્લીટ નાકે પહોંચી ગયું ને એક નાકા પઈ હતકના દીધા છે. ને આ જો બગલા. રાતે લાઇટ હોય ગઈ તે કામ થઈ ગયું, ને કે પછી રાતે વારવા પડે. ને હવે કામ આપણું થઈ ગયું સોલ્વ. દિવસે લાઇટ આવી ગઈ, ખાતર પણ નાખવાનું ચાલુ થઈ જશે હવે, અને પાણી પણ ચાલુ કમ્પ્લીટ રહેશે દિવસે. ને ઓલું હે તે રાતે પાણી વારવું પડે આખી રાત ટાક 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 કરતું. એના કરતાં હવે દિવસને વારો આવી ગયો એટલે કામ થઈ ગયું. જો આ બગલા, બગલાને કામ થઈ ગયું. દિવસે જીવડા ખાવા ચડી જાય. આ બગલા છે ને, આ બગલા આપણું એક પણ કામ સોલ્વ કરે છે. જો આ બગલા રહીએ ને, એ જ્યાં સુધીના હાલ્યા જાય, હાલ્યા જાય, અહીંયા પાણી હોય. એમ થાય કે ધોરિયા પહોંચી ગયા, એટલે નાકું વારી દેવાનું. એમ તો બગલા જેવા તેવા નહીં, પારેલા હે આપણા, કાયમિકના પારેલા. જે ગમે ત્યારે દોડીને વી આવે ઠાક ઠાક કરતા. આપણે ખાલી હાકલ જ પાડો ને ગમે પાણી વારી, એટલે બગલા દોડીને વી આવે, એટલે આપણું કામ સોલ્વ.